હલ હલ ચેક સા હલ હલ ચેક સા હલ. બોલ રામા પીરની જય, સત્ય સનાતન ધર્મની જય, સંત શ્રી ભીખા બાપાની જય, આઈ શ્રી મોગલ માતની જય, મારી મઢડાવાળી હોનબાઈ માતની જય. પ્રેમ સે બોલીએ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ. આજ રોજ કુકસવાડા ગામના આંગણે આવું ભવ્ય મજાના મંડપનું આયોજન કરેલ હોય અને મારે આજે બીજી વખત આવવાનું થયું હોય તો હું દિલીપભાઈ ભાદરકા અને સંજયભાઈ ચારિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી એ અને મતી આપજે મોરી માં, એ પણ ભૂલા અક્ષર મને બતાવજે, એ માડી તારા ગુણ લાગાવું દિન રાત. આ તો કળશમાં કળા બિરાજે અને નેજામાં બિરાજે નું, હે દેવળમાં પીર પોતે બિરાજે, હે મારા રામદેવ જ્યોત સ્વરૂપ. એ આ તો તારી વાડી નો તું ધણીએ, એ અને લીલી રાખજે મારા ના, એ પણ બળતા એ માંથી બચાવજે. અરે રે મારા નાકણંગ દેવીદાસ, જય જય પીરી રામા ધણી, જય જય પીર રામા. અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ દેવા, હિંદવા પીર નામા ધણી, જય જય પીર રામા. ઓમ જય જય પીર રામા ધણી, જય જય પીર રામા. અદમ ઉદાહરણ દેવા, અદમ ઉદાહરણ દેવા, હિંદવા પીર નામા ધણી, જય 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 પીર રામા. ભુજ બમરિયો બાલો, ભુજ બમરિયો બાલો, કેસરિયા રામા ધણી, જય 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 પીર રામા ધણી, જય જય પીર રામા. લીલે ઘોડે અસવારી દોડી ધજાવાડા, પીર દોડી ધજાવાડા, ભાંગે ભીડ ભગતોની, ભાંગે.
ભીડ ભગતોની પ્રગટ પડચાડા, ધણી જય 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 પીર રામા, ધણી જય જય પીર રામા. જય જય રામા પીર, જય જય રામા પીર. કકળંગનાથની જાદી કંઈક ભગતો તાર્યા, એ બાપા કંઈક ભગતો તારા. એ પાર ભૂમિ નો હરવા, પાર ભૂમિ નો હરવા, પાપીને સહારા, તણી જય જય પીર રામા, તણી જય જય પીર રામા. જય જય પીર રામા, તણી જય જય પીર અને મહાદેવને યાદ કરતા ગાવું હોય ત્યારે હો વન મારે મહાદેવનો ચેલો સંકલો વગાડે, એ વન મારે મહાદેવનો ચેલો સંકલો વગાડે. એ શંખલાનો નાદ રે જોવા, શંખલાનો નાદ રે જોવા જાય રે મહાદેવના મેડે આલો ને પાર્વતી. આ ઉસ્તાદ એ વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. આમોદ જય જય રામાપીર, જય રામાપીર. એ એ એ વન મારે મહાદેવજીના ઉતારા કરાવશું આવશું. એ વન મારે મહાદેવજીના ઉતારા કરાવશું. એ ઉતારા ના કરનાર હોય રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. ઉતારા ના કરનાર હોય રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. આ મારું શ્યામ સાઉન્ડ, આ મારું શ્યામ સાઉન્ડ.
એ આહા, આ સરકારી એ એ એ એ એ અને આ ગીતમાંથી આપણે એક ભાઈ બહુ વાયરલ થયા છે. હું ગાય એટલે વર્તી જાશો. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી નથી. ઓ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું રે નથી. હે મારી માથે છે પાણી નાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ નથી. એ એ એ એ એ એ એ એ તાલી પાડો તો રામા પીરની રે, બીજી તાળી ના હોય જો. તમે તાલી પાડો તો રામા પીરની રે, બીજી એ તાલી ના હોય જો. એ તમે વાતો કરો તો રામા પીરની રે, બીજી વાતો ના હોય જો. એ તમે તાલી પાડો તો તમે તાલી પાડો તો તમે તાલી પાડો તો રામા પીરની રે, બીજી એ તાલી ના હોય જો.
હા, મારું કુકસવાળા, હા, મારું કુકસવાળા, હા. એ આહા, બાપો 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 બાપો. અરે ઓખો તો દુનિયાથી નોખો કેવાય, એ ઓખો તો દુનિયાથી નોખો કેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. એ ઓખો તો દુનિયાથી નોખો કેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત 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 ના થાય. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. અચ્છા, એ એ એ એ એ ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, એ નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. અરે ને દોટા કરનો આ બે લહેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. એ અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હે અલા ડાકોર ના ઠાકોર, હે અલા ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ, ખોલ ખોલી નાખ. એ ઓલા ડાકોર ના ઠાકોર, અલા ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ. એ તું તો રાધિકાનો ચિત ચોર, એ તારા બંધ દરવાજા ખોલ. એ જઈ રણ છોડ માખણ ચોર, એ જઈ રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ સોર. જઈ રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ સોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોર ના ઠાકોર, અલ્યા ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારા રામા પીરના રાજમાં. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા રામા પીરના રાજમાં. એ ઝીણા મોર બોલે મારા રામા પીરના રાજમાં. એ મારા શિરે છે લોબડીને કારણ છું, ગઢ જુનાડાની નાગબાઈ નાગબાઈ. એ મારા શિરે છે લોબડીને તારણ છું, ગઢ જુનાડાની નાગબાઈ છું. એ અરે બાઓલિયા આલી આવું, ચોટીલા ધામે જાતી આવું. મારે ચોટીલા રે ધામે જાતી આવું, મારી આય ખોડિયારને મળતી આવું.
એ રામા રૂપ બતાવજો અને વળી કળિયુગ આવ્યો છે ક્રૂર, એ યા તો બાટી એ હરજીની વિનતી, એ તમે સાંભળજો હાજરા હજુર. આ તો રામા તમારા દેવડે અને વળી બબુકે ગુગળ ના એ ધૂ એ યા તો નર ને એ નારી નમનું કરે, એ વાલા તને નમે મોટાય ભૂત, એ તને નમે મોટાય ભૂત. બોલ રામા પીરની જય, સંત શ્રી ભીખા બાપાની જય.
હાલ, ખૂબ સરસ. કિશનભાઈએ પોતાની આગવી શૈલીમાં અને સંગીત ક્ષેત્રમાં ધીમે ધીમે શરૂઆત કરનાર ખૂબ સારા અવાજથી આપણને બધાને સંગીતમય માહોલમાં ઢાળી દીધા. હવે હું બેન શ્રી વર્ષાબેનને વિનંતી કરું કે તેઓ આગળના રાઉન્ડ માટે આવશે.
આપણે સંગીત સંધ્યામાં હજી ચાલુ જ છે. બેનના રાઉન્ડ પછી ફરીથી આપણે હેમંતભાઈને પણ સાંભળવાના છે. ઘણી બધી આપણી ફરમાઈશો છે એ હેમંતભાઈ પોતાના આગવા સૂરથી પૂરી કરશે અને આપણને મોજ કરાવશે. એની પહેલાં આપણે વર્ષાબેનના જ્ઞાનનો, એના સંગીતનો પણ લાભ લઈએ. તો હવે આપણી વચ્ચે ઉપસ્થિત થાય છે વર્ષાબેન પાતળ.